નમસ્તે મિત્રો, આજે આપણે TAT પાસ માટે શિક્ષણ સહાયક ભરતી જાહેરાત જોવા જઈ રહ્યા છે. અરજી તમે 13/2/2024-25 સુધી કરી શકશો. વધુ વિગત માટે વિડીયોને જોજો. પ્રસ્તુત જગ્યા છે તે બિન અનામતની છે, એટલે કોઈ પણ કાસ્ટના મહિલા અને પુરુષ બંને ઉમેદવારો અરજી કરી શકશે. આશ્રમ શાળાની ભરતી જાહેરાત છે. તમને કોમ્પ્યુટર આવડતું હોવું જોઈએ અને અરજી છે તમારે રજિસ્ટર એડી મારફત કરવાની છે. જોઈ વધારે વિગતે માહિતી પહેલાં વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ સુધી શેર કરવાનું બિલકુલ ના ભૂલતા. અમદાવાદ 30/1/2025 ન્યૂઝપેપર આધારિત અમે આ જાહેરાત મૂકી રહ્યા છીએ. 30થી તમારા દિન 15 સુધીમાં તમારી અરજી છે તે રજિસ્ટર એડી મારફત પહોંચી જવી જોઈએ. શ્રી ગુજરાત રાજ્ય અખિલ ગ્રામ્ય કબીર વિકાસ મંડળ, મુકામ પોસ્ટ ઓફિસ દાસા, તાલુકો સિંગવડ, જિલ્લો દાહોદ માટે એનઓસી મળેલી છે. દિન 15માં તમારે રજિસ્ટર એડી મારફત અરજી કરવાની છે. ખાસ યાદ રાખજો, એનઓસી ક્રમ અંદર આપેલો છે, એ મુજબ અરજી કરજો. શ્રી વિદ્યાસાગર આદિવાસી આશ્રમ શાળા ઉચ્ચતર માધ્યમિક વિભાગની જગ્યા છે. શિક્ષણ સહાયક એક રોસ્ટર ક્રમ છે, એક બિન અનામતની જગ્યા છે, એટલે કોઈ પણ કાસ્ટના મહિલા અને પુરુષ બંને ઉમેદવારો અરજી કરી શકશે. વિષય તમારો અંગ્રેજી હોવી જોઈએ. ઉપરોક્ત જગ્યા માટે લાયકાત ધરાવતા ઉમેદવારે પોતાના તમામ અસલ પ્રમાણપત્રોની પ્રમાણિત ઝેરોક્ષ સાથે અરજી કરવાની રહેશે. કોમ્પ્યુટર પરીક્ષા પાસ કરેલી હોવી જોઈએ. આશ્રમ શાળાના સ્થળે રહેવું ફરજિયાત છે, તમે જાણો છો તે મુજબ અરજી મોકલવાનું સરનામું નોંધી લેજો. પ્રમુખ શ્રી ગુજરાત રાજ્ય અખિલ ગ્રામ્ય કબીર વિકાસ મંડળ, મુકામ પોસ્ટ ઓફિસ દાસા, તાલુકો સિંગવડ, જિલ્લો દાહોદની આ જાહેરાત છે અને તમારો પગાર છે તે સરકારી ધારાધોરણ મુજબનો રહેશે.